આજે એકાદશી મૈયાનો જન્મ થયો હતો ભગવાન શ્રી નારાયણના શરીરમાંથી એટલા માટે આ એકાદશીના ઉત્પત્તિ એકાદશી કહેવાય છે આ એકાદશીની સંપૂર્ણ જાણકારી મેળવીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો આપા ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહે તન્નો વિષ્ણુ પ્રચોદયાત બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય મિત્રો એકાદશી અર્થાત અગિયારમી તિથિ જે મહિનામાં બે વખત આવે છે શુદ્ધ પક્ષ અને વધ પક્ષમાં બંને એકાદશી ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે આમ વર્ષની કુલ ચોવીસ એકાદશી થાય છે અને જ્યારે પુરુષોત્તમ માસ આવે ત્યારે બે એકાદશી એ કુલ છવ્વીસ એકાદશી થાય છે જો આ છવ્વીસે છવ્વીસ એકાદશીના વ્રતનું પાલન કરવામાં આવે તો મનુષ્ય ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે અને એકાદશીનું વ્રત ન થઈ શકે તો માત્ર ભગવાનની પૂજા આરાધના કે મંત્ર જાપ કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે અને જો વર્ષભરની એકાદશીનું વ્રત ન થાય તો માત્ર બે એકાદશી એક તો દેવ સયાની એકાદશી અને દેવ ઉઠીની એકાદશીનું વ્રત કરે તો પણ બધી એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે આપણા સનાતન ધર્મ દરેક એકાદશીનું અલગ અલગ મહત્વ બતાવવામાં આવ્યું છે અને દરેક એકાદશી ભગવાન શ્રી લક્ષ્મીપતિને સમર્પિત છે આજના દિવસે ખાસ કરીને ભક્તો વિધિ વિધાનથી ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરે છે જેથી કરેલા કર્મમાં જે પાપ છુપાયેલા છે તેનાથી છુટકારો મળે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય આ એકાદશી ઘણી લાભ આપનારી છે અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય આપનારી છે સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે પ્રારંભ થાય છે અને પારણા ક્યારે કરવા આ એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ પંદર નવેમ્બર બે હજાર પચવીસ રાતના બારને ઓગણપચાસ મિનિટે જે તિથિ પૂર્ણ થાય છે પંદર અને સોળ નવેમ્બરની મોડી રાત્રિએ બે વાગીને સાડત્રીસ મિનિટે ઉદ્યાતિથિ અનુસાર પંદર નવેમ્બર બે હજાર પચીસના દિવસે શનિવાર આવે છે ત્યારે એકાદશીનું વ્રત રાખવાનું રહેશે આ એકાદશીના પારણા સોળ નવેમ્બર બે હજાર પચીસ વહેલી સવારે પણ કરી શકાય છે અને બપોરના એક વાગ્યા પછી પણ થઈ શકે છે પારણા અર્થાત વ્રતનું સમાપન જે એકાદશીના દિવસે આપણે સંકલ્પ કર્યો છે તે સંકલ્પ છોડવાનો આ દિવસ કે સમય મુહૂર્ત જોવાય છે હવે આપણે જાણી લઈએ એકાદશીની પૂજન વિધિ વિશે ઉત્પત્તિ એકાદશીનું વ્રત જે ભક્તો કરવા માંગે છે અથવા જેઓ નથી કરવા માંગતા તેઓ પણ ભગવાનની પૂજા અવશ્ય કરે અથવા ભગવાનના મંદિરે જઈને દર્શન કરી શકે છે સવારે વહેલા ઉઠીને સ્નાનાદીથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા ત્યારબાદ ઘરના મંદિરમાં જે ભગવાનની મૂર્તિ કે ફોટો બિરાજમાન હોય આપણા ઈષ્ટદેવની સાથે તેમની પણ પૂજા કરતા હોઈએ છે તેમની આજે ખાસ પૂજા થાય છે જો મૂર્તિ હોય તો ગંગાજલ છે સાદુજલ છે પંચામૃતથી સ્નાન કરાવાય છે ત્યારબાદ ભગવાનને સાજ શૃંગાર સજાવાય છે અને જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તેમની પૂજા થાય છે સાદી સરળ રીતે મૂર્તિની પૂજા વ્યવસ્થિત રીતે કરવી પડે છે કારણ કે તે એક શરીરની રચના બતાવે છે ભગવાન શ્રી નારાયણને આજે પીળા પુષ્પ છે અક્ષત ચંદન તુલસી દલ સમર્પિત થાય છે સીઝનના ફલફલાદી ભોગ સમર્પિત થાય છે પંચમેવા પંચફલ આ ઉપરાંત માખણ મિશ્રીનો ભોગ છે ભગવાન શ્રી નારાયણની સામે ઘીનું શુદ્ધ દીપક પ્રગટાવવો જોઈએ ધૂપબત્તી કરવી જોઈએ અને આ એકાદશીની વ્રત કથા સંભળાય છે વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરી શકાય છે સાંભળી શકાય છે ગીતાજીનો પાઠ કરી શકાય છે સાંભળી શકાય છે જે આપણને જેટલો સમય હોય યોગ્ય લાગે એ પ્રમાણે પ્રભુનું પૂજન અવશ્ય કરવું ચાહે મનથી પણ કરી લઈએ આ દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે જ એટલે કે આ વ્રતની પૂજા વખતે સંકલ્પ કરે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે એકાદશીના વ્રતના દિવસે ત્યાગ કરવાનો હોય છે માટે આ દિવસે ઉપવાસ કરવાનો હોય છે એટલે કે ફલફલાદી લઈ શકાય છે ચા દૂધ કોફી લઈ શકાય છે અને આ ઉપવાસનો એક અર્થ એ પણ થાય છે કે આપણે મનથી તનથી બુદ્ધિથી ભગવાનની નજીક રહીએ તેને પણ ઉપવાસ કહેવાય છે આપણે જે રીતના વ્રત કરી શકીએ એ રીતે વ્રત કરવું અને જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ પણ વ્રત કરી શકે છે એક ટાઈમ ભોજન લઈને આ વ્રતના પારણા કરીએ એટલે કે બીજા દિવસે પારણા કરીએ ત્યારે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે કાચું સીધું આપી શકાય છે જે એક વ્યક્તિ ભોજન કરી શકે એટલું દક્ષિણા સહિત ગાય માતાની સેવા કરવી એકાદશીના દિવસે સવાર સાંજ તુલસી માતાની પૂજા કરીને દીપકદાન કરવું જોઈએ આ ઉપરાંત પીપળાના વૃક્ષને જલ અર્પિત કરવું જોઈએ પિતૃદેવતાનું સ્મરણ થાય છે એકાદશીનું પુણ્ય આપણે કોઈની દઈ પણ શકીએ છીએ દાન કરી શકીએ છીએ આ ઉપરાંત એકાદશીનું વ્રત એવું પણ છે કે જો ઘરમાં સૂતક હોય કોઈનું મૃત્યુ થયું હોય કે પછી કોઈનો જન્મ થયો હોય તો પણ વ્રત કરી શકાય છે પૂજા ન થાય બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકાય છે પૂજા ન થાય પાંચ દિવસે પૂજા થઈ શકે છે કારણ કે વ્રત ઉપવાસ કરીએ એ એક પ્રકારનું તપ છે જ્યારે આપણે તપ કરીએ છીએ ત્યારે આપણે એ બધું ધ્યાન રાખવું જોઈએ કે કોઈનું દિલ ના દુખાવવું પારકું અન્ન ન ખાવું આજે નિંદા કુથલી ન કરવી બાળ ન કાપવા નહીં અને બની શકે તો પુણ્યના કાર્ય કરવા જરૂરિયાત મનને દાન પુણ્ય કરી શકાય છે ભોજન દાન વસ્ત્ર દાન એવું પણ મનાય છે કે ભગવાન શ્રી નારાયણ જ પોતે એકાદશી મૈયાના રૂપમાં ઉત્પન્ન થઈને જન્મ ગ્રહણ કરીને મૂર નામના રાક્ષસને મોક્ષ આપ્યો હતો એટલા માટે આ એકાદશીને ઉત્પન્ના એકાદશી તરીકે ઓળખાય છે દેવોથ્થાન દેવ ઉઠી એકાદશી પછી આ એકાદશી આવે છે જ્યારે એકાદશી મૈયાનો જ જન્મદિવસ મનાવાય છે સ્વયં ભગવાન શ્રી નારાયણનું જ એક સ્વરૂપ છે અંગરૂપ છે માટે જ એકાદશીની તિથિ ઘણી શુભ છે આજે બેતરણી વ્રત પણ થાય છે જે વ્રતની મહિમા કથા પણ આપણે સાંભળી કારતક માસના વતપક્ષની એકાદશીના દિવસે વેતરણી વ્રત કરવાનું વચન છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બાણસૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહને ધર્મરાજ યુધિષ્ઠિરે પૂછ્યું કે હે ધર્મઘ્ન હે પિતામહ જે વ્રત કરવાથી સ્ત્રી અથવા પુરુષ હર કોઈને યમલોક જોવો ન પડે શોક ન કરવો પડે તેવું વ્રત કૃપા કરીને મને કહો આ સાંભળીને ભીષ્મ પિતામહે રાજા યુધિષ્ઠિરને કહ્યું કે હે રાજન કાર્તિકવધી એકાદશીના દિવસે વ્રત કરવાથી મનુષ્ય સુખી થાય છે તેને યમલોકનું દર્શન થતું નથી અને શોક પણ કરવો પડતો નથી ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર ભીષ્મ પિતામહ ને પૂછે છે હે પિતામહ હે પ્રભુ એ મહાફળ આપનારી એકાદશીનું વ્રત કયા પ્રકારથી કરવું જોઈએ તે મને કહો ત્યારે પિતામાં ભીષ્મ કહે છે હે રાજા યુધિષ્ઠિર કાર્તિક વદી એકાદશીના દિવસે પવિત્રતાથી નિયમ લેવો એ વૈતરણી એકાદશી કહેવાય છે આ વ્રત આખા વર્ષનું ફળ દેનારું છે કાળી ગાય લાવીને વિધિથી તેની પૂજા કરવી એ ગાયને લીપેલી પૃથ્વીમાં પૂર્વાભિમુખ ઊભી રાખવી પછી આગલા પગથી આરંભીને પાછલા પગ સુધી પૂજા કરવી અને કહેવું હે ગાય માટા હું આપની કૃપાથી અપવિત્ર વગેરે ભયંકર વનોને તથા વૈતરણી નદીને તરી જઈશ માટે આપને નમસ્કાર કરું છું એમ પ્રાર્થના કરવી આ એકાદશીના દિવસે વ્રત કરવાથી વેતરણી નદી તરવામાં શ્રમ પડતો નથી માટે જ એનું નામ વેતરણી એકાદશી પડેલું છે ગરુડ પુરાણમાં આ વેતરણી નદીનો ઉલ્લેખ છે ત્યારબાદ ગાય માતાને ફરી પ્રાર્થના કરવી હે ગૌ હે દેવી આપ સર્વને આનંદ આપો છો અને દેવતાને પણ પ્રિય છો માટે આ દીવાનો સ્વીકાર કરો મારી રક્ષા કરો આ રીતે બોલીને દીપદાન કરવું ગાય માતા પ્રસન્ન થાઓ એમ કહીને ગાય માતા ઉપર વસ્ત્ર ઓઢળવું આ રીતે કાર્તક માસના વધની એકાદશીનું વર્ણન ભવિષ્યોત્ર પુરાણમાં વેતરણી વ્રત તરીકે આલેખવામાં આવ્યું છે માટે આ ઉત્પત્તિ કે ઉત્પન્નના એકાદશીના દિવસે વેતરણી વ્રત પણ કરી શકાય છે મિત્રો મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે હરે રામા હરે રામા રામ રામ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે બોલું ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય એકાદશી મૈયાની જય મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ આવજો મિત્રો